ભાણવડ પાસે આવેલા બરડા ડુંગરમાંથી એક માનવ કંકાલ મળતા સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો છે, જેમાં આ માનવ કંકાલ એફએસએલમાં મોકલી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. બરડા ડુંગરમાં આવેલ કિલેશ્વર મહાદેવથી દૂર ભાણવડની હદમાં અત્યંત ગીચ જંગલ વિસ્તારમાં બે ખોપડી અને હાડકાં મળી આવ્યા હતા. ત્યારે ફોરેસ્ટ વિભાગે જાણ કરતા દ્વારકાના D Y S P doctor Hardik Prajapati police staff સાથે ત્યાં દોડી ગયા હતા તથા આ કંકાલનો કબજો લઈ અને એફએસએલ તથા ડોક્ટર પીએમ રિપોર્ટ સ્પેશિયલ કરે તે માટે તજવીજ કરવામાં આવી. ઘણા લાંબા સમયથી આ લાશ ત્યાં પડી હોય અને માત્ર હાડકાં જ રહી ગયા છે, પરંતુ તેના ગળામાં દોરડું બાંધેલું મળી આવ્યું છે. ત્યારે ગળાફાંસો ખાઈને કોઈ પ્રેમી પંખીડાએ આપઘાત કર્યો હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આ વિસ્તારમાં લાંબા સમયથી કોઈ વ્યક્તિ ગુમ થયો હોય તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શનમાં ભાણવડ પોલીસ મથકના પીએસઆઈ મારુ અને સ્ટાફ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Ashok Thanki, Gujarat News, Porbandar.